એક વાટકી જેટલો આપણે રવો લઈ લઈશું, એટલે કે સોજી, અને અડધી વાટકી જેટલું બેસન લઈશું, અડધી વાટકી દહીં લઈ લઈશું, ખાટું દહીં લેવાનું. જરૂર મુજબ પાણી ઉમેરીને ઢોકળાનું આપણે બેટર તૈયાર કરી દઈશું. આવું બેટર તૈયાર કરવાનું. પછી આપણે એને અડધો કલાક જેટલો રેસ્ટ આપી દેવાનો. અડધો કલાક થઈ જાય પછી આપણે જેટલું જોઈતું હોય તેટલું આપણે ખીરું એક બાજુ એક બાજુ બેટર આપણે અલગથી કાઢી લેવાનું. તેની અંદર મીઠું અને હળદર ઉમેરી દઈશું. હળદર અને મીઠું ઉમેરી જાય પછી આપણે એને મિક્સ કરી અને થોડો એવો સોડા ઉમેરવાનો. સોડા કે ઈનો તમે જે પણ વાપરતા હોય તે અંદર ઉમેરીને આવી રીતે એક જ ડાયરેક્શમાં એને હલાવી દેવાનું. પછી એક થાળીમાં ઓઇલ ગ્રીસ કરી અને આવી રીતે બધું બેટર પાથરીને તેની ઉપર લાલ મરચું અને થોડા તલ સ્પ્રિંકલ કરી દઈશું. ઢોકળિયામાં પાણી મૂકી અને આ ડીશ આપણે પંદર મિનિટ જેટલી થવા દઈશું. ઢાંકીને પંદર મિનિટ થવા દઈશું. પંદર મિનિટ થઈ જાય પછી આપણે ચેક કરી લઈશું. તો આપણા ઢોકળા તૈયાર છે. હવે એને નીચે ઉતારી દસ મિનિટ જેટલા આપણે એને ઠંડા થવા દઈશું, પછી કટ કરીશું. એક બાજુ આપણે તેલ મૂકી, વઘાર મૂકી, એની અંદર રાઈ, જીરું અને હિંગનો વઘાર આપી દઈશું. વઘાર બધો આ ઢોકળાની ઉપર રેડી દઈશું. તો તૈયાર છે સરસ મજાના એવા સોફ્ટ એવા સ્પોન્જી એવા ઢોકળા તૈયાર છે. એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. Thanks for watching.